ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળે તે પહેલા ભાજપમાં ભડકા થઈ રહ્યા છે. એ પછી ભાવનગર હોય, વિરમગામ હોય કે રાજકોટ, બધે જ આંતરિક જે ખટરાગ ચાલી રહ્યો હોવાની અટકળો છે તેણે જોર પકડ્યું છે. આમ જોઈએ તો ભાજપમાં ધમાચકડી ચાલી રહી છે, કારણ કે વિસાવદર અને કડીની જે પેટા ચૂંટણી છે તેના જે પરિણામો આવ્યા ત્યારબાદ શરૂ થયેલા આંતરિક વિવાદો અને વિખવાદોએ ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે અને હવે આંતરિક ડખાની સીમાઓ વટી ગઈ છે, એટલે હવે આ બધા ડખા છે તે બહાર આવી રહ્યા છે. નમસ્કાર, BS9 TV news સાથે હું છું ભગવતી વિશાવડિયા. વિશ્વની સૌથી મોટી અને શિસ્તબદ્ધ પાર્ટીમાં હવે કોંગ્રેસ જેવો જ કકડાટ અને આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે, કારણ કે રાજકોટના જે રાજકારણમાં છે તે ગરમાવો આવ્યો છે. આરએમસી અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમોમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની હવે નો એન્ટ્રીનો નિર્ણય કરાયો હોય તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. શહેર ભાજપ પ્રમુખને આ અંગે સૂચના આપવામાં આવી છે કે જાહેરમાં ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે rambhai mokariya છે તે બેબાક નિવેદનો આપતા હોય છે. rambhai mokariya સામે સંગઠને તેને લઈને મોટી કાર્યવાહી કરી છે કે કોઈ અન્ય કારણ છે તે ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ આમ જોઈએ તો રાજકોટ શહેર ભાજપમાં મોટું આંતરિક ઘમાસાણ ચાલી રહ્યું હોય તેવા અહેવાલો સામે આવી રહ્યા છે, તેવી અટકળો સામે આવી રહી છે અને તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. ત્યારે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની આરએમસી અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં નો એન્ટ્રીનો નિર્ણય લેવાયો. ત્યારબાદ શહેર ભાજપ સંગઠનના જે કાર્યક્રમની જે આમંત્રણ પત્રિકા છે તેમાં પણ તેમનું નામ નથી. અને નોંધનીય બાબત છે કે rambhai mokariya હંમેશા કહેવાય કે બે બાગ બોલથી બોલતા હોય છે, તે સાચે સાચું મોઢે મૂઠ કહેવાવાળા માણસ છે, એટલે ક્યાંક તેની સાથે આવો ભેદભાવ થઈ રહ્યો હોય તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને જાહેરમાં અમુક પ્રકારના તે નિવેદનો આપતા હોય અને અમુક પ્રકારની કાર્યવાહી પણ તે કરાવતા હોય છે, ત્યારે તેના ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કે ram mokariya સામે આ નિર્ણય બાદ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ જામ્યો છે. કેટલાક રાજકીય નિષ્ણાંતો આ નિર્ણયથી રાજકોટ ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે કેટલાક સવાલો થઈ રહ્યા છે કે શું ભાજપ છે તેમાં તિરાડ હવે તેની જે છે ખાઈ બની ચૂકી છે કે શું? જો કે આ મામલે રામ મોકરિયાની હાલ કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ ram mokariya આ અંગે ક્યારે અને શું નિવેદન આપશે તેને લઈને ચર્ચાઓ વેગવંતી થઈ છે. ત્યારે રાજકોટ મેયર અને ડેપ્યુટી મેયરે શું કહ્યું તેના પર નજર કરીએ.
કોર્પોરેશનના કાર્યક્રમની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે દિલ્હી ખાતે રામભાઈના સત્ર ચાલુ હતા, એટલે રામભાઈ અને રૂપાલા સાહેબ આવી શકેલ નથી. પણ રામભાઈ છે અમારા વડીલ છે, એવું ક્યારે અમે મનથી પણ વિચારેલું નથી, હૃદયથી પણ વિચારેલું નથી કે રામભાઈનું પત્રિકામાં નામ બાદ કરીએ અને રામભાઈને આપણે કોર્પોરેશનના કાર્યક્રમમાં ન બોલાવીએ. એટલે આ એક ગેરસમજ છે જેને ખરેખર દૂર કરવી જોઈએ.
ઉપરથી કોઈ સૂચના અમને મળેલી નથી, પણ રામભાઈનો સ્વભાવ સાચા બોલો છે તો એ સાચું બોલે જ, અને જેવો માણસનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બોલતા હોય છે. પણ રામભાઈ છે એ સાચા બોલા છે અને આખા બોલા છે એ સૌ કોઈ જાણે છે. એટલે રામભાઈનું જે વ્યવહાર છે એ ક્યારેય કોઈ અમે માઠું લગાડતા નથી. રામભાઈ તો અમારા વડીલ કહેવાય અને વડીલ છે એ હંમેશા ક્યાંય અમે કાર્યક્રમમાં એની બાદબાકી કરતા નથી. અને રામભાઈ સાંસદ હોય તો સંસદ તરીકે પણ રાજકોટની અંદર એને આમંત્રણ મળતા હોય છે, પણ દિલ્હી ખાતે પોતાની બેઠકો હોય એટલે રામભાઈને રૂપાલા સાહેબ ત્યાં હાજર હોય, જેથી કરીને રાજકોટના કાર્યક્રમમાં એ પધારેલ ન હતા.
આ તદ્દન ખોટી અફવા છે. ભાજપ પરિવાર છે અમારો અને કોઈ આંતરિક કે કોઈ જાતનો કોઈ વિવાદ નથી. આ ખોટી જાતની તદ્દન અફવા છે. શહેર પ્રમુખ સાથે વાત થઈ છે મારે હમણે, અને એવી કોઈ જાતની એવું નથી કે કોર્પોરેશનના કાર્યક્રમમાં રામભાઈ ન બોલાવો. રામભાઈ અમારા આદરણીય છે, વડીલશ્રી છે. આ તદ્દન ખોટી અફવા છે.
નરેન્દ્રસિંહ, કોર્પોરેશનના છેલ્લા 3 કાર્યક્રમ હતા, આમંત્રણ પત્રિકામાં રામભાઈનું નામ જ નથી.
ના, એ તદ્દન ખોટી વાત છે ને આ ખોટી અફવા છે. આ વાતને હું તદ્દન નકારું છું.
રાજકોટ મનપાની ચૂંટણી આડે ગણતરીના મહિનાઓ પૂર્વે જ ભાજપમાં વિવાદનો મતપૂડો છંછેડાયો છે. પણ ન માત્ર રાજકોટ જ, કારણ કે ભાવનગર શહેર ભાજપની હાલતમાં પણ આમ કહેવાય ને કે એક સાંધો ત્યાં તે તૂટે તેવી જ છે. ભાવનગર શહેર ભાજપના પ્રમુખની નિયુક્તિના 5 મહિને પણ હજુ સંગઠનની રચના થઈ નથી અને સંગઠનની રચના થઈ નથી તે પૂર્વે જ ભાજપમાં પણ આંતરિક વિખવાદો અને વિવાદે માજા મૂકી છે. એટલે કે ન માત્ર રાજકોટ કે ન માત્ર વિસાવદર કે ન માત્ર મોરબી, પરંતુ રાજ્યના અનેક એવા શહેરો છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જે કહેવાય છે સિલસિલો છે વિખવાદનો એ સતત બહાર આવી રહ્યો છે અને જે ધારાસભ્યો સહિતના નેતાઓ છે તે પણ હવે ખુલીને બોલી રહ્યા છે કે અમારું કહેવું નથી થતું, અમે જે કામ કરવા ઈચ્છીએ છીએ તમને કરવા નથી દેવામાં આવતું. એટલે અનેક સવાલો ભારતીય જનતા પાર્ટી પર ઉઠી રહ્યા છે. કારણ કે આમ તો આપણે જોઈએ તો હવે રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભાજપના જૂથવાદ એક પછી એક બહાર આવી રહ્યા છે. ભાજપના જ પદાધિકારીઓ હોદ્દેદારોને ના પાડી દે તેવા પેતરા રચાયા હોય અને ખુલ્લેઆમ બળવા પણ શરૂ થયા છે. ત્યારે ભાજપના ધારાસભ્ય લેવલના નેતાઓ પોતાનું કશું ન ચાલતું હોવાના આક્ષેપો કરે છે. એ હાર્દિક પટેલ હોય કે કોઈ અન્ય હોય, કે ભાવનગરના મેયર હોય કે પછી રાજકોટના મેયર, કારણ કે આ બધા જ ભારતીય જનતા પાર્ટીના ષડયંત્રનો ભાગ આ બધા જ બન્યા છે. અને ખાસ કરીને હાર્દિક પટેલે પણ ફરી એક વખત આંદોલનની ચીમકી આપી હતી અને ત્યારે અલગ અલગ જિલ્લાઓ અને તાલુકામાં આંતરિક જે ચરુ ઉકળી રહ્યો છે તે છતો થઈ રહ્યો છે અને ખાસ કરીને ચૂંટાયેલા પક્ષ અને નેતા એકબીજાની આમને સામને આવ્યા છે. સૌરાષ્ટ્ર ભાજપનું સૌથી મહત્વનું યુનિટ રાજકોટ છે, ત્યારે રાજકોટ ભાજપના આંતરિક ખટરાગ કંઈક મોટું થશે તેવા એંધાણ આપી રહ્યા છે, કારણ કે રાજ્યસભાના સાંસદ તેમની નામની અવગણના અને ભારતીય જનતા પાર્ટી નામ તો પ્રદેશ પ્રમુખનું નામ હજુ બહાર નથી આવ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે. સમગ્ર ઘટના જોતા અનેક સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે કે શું ram mokariya સમગ્ર મામલે પ્રતિક્રિયા આપશે? રૂપાલાનું નામ છે તો રામ મોકરિયાનું શું કામ નહીં? શું પ્રદેશ પ્રમુખ આવે પહેલા રામભાઈ સાથે બાય બાય કહેવાનું સંગઠન વિચારી રહ્યું છે કે હવે રામભાઈને આપણે બાય બાય કહી દઈએ? મેયર સાથે પણ આની પહેલા આવી સાઇડલાઇન કરાયાની ઘટના બની હતી. શું હવે રામ મોકરિયાને પણ ભાજપ સંગઠન સાઇડલાઇન કરી રહ્યું છે? અને આની પહેલા જ્યારે મેયર સાથે ઘટના બની હતી ત્યારે મેયરે પણ મીડિયા સામે વિલું મોઢું કરીને કહ્યું હતું કે આમાં ભારતીય જનતા પાર્ટીના અમુક જે નેતાઓ છે, અધિકારીઓ છે, તેનું ષડયંત્ર હતું. તે જ્યારે કહેવાય છે કે કુંભની યાત્રાએ ગયા હતા અને ત્યારે જે આખી ઘટના બની હતી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને આંતરિક જૂથવાદો પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા હતા. ફરી એક વખત રાજકોટના સાંસદ, એટલે કહેવાય છે કે સાંસદ લેવલના વ્યક્તિ rambhai mokariya છે, તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેને સાઇડલાઇન કરવાનું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે જે નિમંત્રણ પત્રિકા છે તેમાં રૂપાલાનું નામ છે અને રામભાઈ મોકરિયાનું નથી, એટલે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.